ઓમ નમઃ શ્રી યતિરાજાય વિવેકાનંદ સૂરયે સચ્ચિત સુખ સ્વરૂપાય સ્વામિને તાપહારિણે જનનીં શારદાં દેવીં રામકૃષ્ણં જગદ્ગુરું પાદપદ્મે તયો શ્રિત્વા પ્રણમામિ મુહુર્મુહુ. સમસ્ત રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશનના પરમાધ્યક્ષ પરમ પૂજ્ય સ્વામી ગૌતમાનંદજી મહારાજ, રામકૃષ્ણ મઠ અને મિશનના આસિસ્ટન્ટ જનરલ સેક્રેટરી સ્વામી તત્વવિદાનંદજી મહારાજ, રામકૃષ્ણ અદ્વૈત આશ્રમથી પધારેલા સ્વામી વિશ્વાત્માનંદજી મહારાજ, હમણાં જ જેમનું અત્યંત પ્રેરણાદાયી પ્રવચન આપણે સાંભળ્યું એવા શ્રી જયેન્દ્રસિંહ જાદવ સાહેબ, દેશ વિદેશથી પધારેલા બધા સંન્યાસી ભાઈઓ, દેશ વિદેશથી પધારેલા ભક્તગણ, લેખંગા Lekhamba ગામના બધા જ ગ્રામવાસીઓ, બધા જ ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આજની ઘડી છે રળિયામણી. ખરેખર રળિયામણી છે. સવારના જે દિવ્ય વાતાવરણ ઊભું થયું હતું, જ્યારે પૂજ્ય ગૌતમાનંદજી મહારાજ પ્રેસિડેન્ટ મહારાજે અહીંયા શ્રી રામકૃષ્ણદેવ, મા શારદા દેવી, સ્વામી વિવેકાનંદ એમને અહીંયા પ્રતિષ્ઠિત કર્યા નવનિર્મિત મંદિરમાં, પ્રાર્થના ભવનમાં, અને સાથે સાથે સાધુ નિવાસનું ઉદ્ઘાટન કર્યું, ત્યારે જે દિવ્ય વાતાવરણ સર્જાયું હતું એ અદ્ભુત હતું અને આપણે એના સાક્ષી બન્યા. જે કોઈ એના સાક્ષી બન્યા એ બધા ધન્ય છે. એક ઐતિહાસિક પ્રસંગમાં આપણે ભાગ લીધો આજે, જે હંમેશા માટે આપણી આપણી સ્મૃતિમાં અંકિત થયેલી રહેશે. આજની ઘડી છે રળિયામણી, કારણ કે સમસ્ત રામકૃષ્ણ મઠ મિશનના અધ્યક્ષ મહારાજ સ્વામી ગૌતમાનંદજી મહારાજ આપણી સાથે છે. તેત્રીસ વર્ષો પછી કોઈ અધ્યક્ષ રામકૃષ્ણ મઠ મિશનના ગુજરાતમાં આવ્યા છે. એમણે રેકોર્ડ બ્રેક કરી દીધો અને આ નવનિર્મિત પ્રાર્થના ભવનનું ઉદ્ઘાટન કર્યું.
અને તેઓએ તો આખું જીવન શ્રી રામકૃષ્ણ દેવની સેવામાં વિતાવી દીધું. પણ સૌથી વધારે આશ્ચર્યની વાત છે, આજે છન્નું વર્ષની ઉંમરે પણ એક યુવાનને શરમાવે એવા ઉત્સાહથી દેશ વિદેશમાં પ્રવચન કરવા જાય છે અને જ્ઞાનનું અર્પણ કરે છે, જ્ઞાન આપે છે, પ્રદાન કરે છે. He is ninety six years young, છન્નું વર્ષના યુવાન છે અને અમારા માટે ગ્રેટ સોર્સ ઓફ ઇન્સ્પિરેશન, ખૂબ અમારા માટે પ્રેરણાનો સ્ત્રોત છે. અને ગમે એવી પરિસ્થિતિમાં પણ તેઓ આનંદમાં રહે છે અને બધાને આનંદ આપતા દેશ વિદેશમાં જાય છે. એવા પૂજ્ય ગૌતમાજી મહારાજના ચરણોમાં ખૂબ ખૂબ સાષ્ટાંગ પ્રણામ કરું છું. અને આજની ઘડી છે રણિયામણી એટલા માટે કે આજે આપણા માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પધાર્યા, બહુ સુંદર એમણે વાત કરી અને એકસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે સ્વામી વિવેકાનંદ ટુરિસ્ટ સર્કિટ એની પણ એમને વાત કરી કે એ સેન્કશન થઈ ગયું. જ્યારે મુખ્યમંત્રી બોલે એટલે આપણે લઈ લેવાનું. અને એ એકસો વીસ કરોડ રૂપિયામાં પાંત્રીસ ચોત્રીસ કરોડ રૂપિયા તો આ અમદાવાદનું લેખંબાના સેન્ટરમાં જે વિવેકાનંદ થીમ પાર્ક છે એના માટે સેન્કશન થયેલા છે. એટલે પ્રભુ સેવાનંદજી મહારાજ તો એકદમ સડસડાટ એમની ગાડી વધશે, સડસડાટ. પહેલા તબક્કામાં અમદાવાદ, વડોદરા અને પોરબંદરને જ લેવામાં આવ્યા છે પહેલા તબક્કામાં, ફર્સ્ટ ફેઝમાં. અને આની પહેલા જ્યારે એકત્રીસમી માર્ચના સમસ્ત રામકૃષ્ણ મઠ મિશનના ઉપાધ્યક્ષ પૂજ્ય સ્વામી સુહિતાનંદજી મહારાજના હસ્તે જ્યારે આ પ્રાર્થના ભવનનો શિલાન્યાસ વિધિ થયો ત્યારે મેં કહ્યું હતું કે Ahmedabad is one of the fastest growing cities of the world. આખા વિશ્વમાં જે સૌથી વધારે દસ મહાન શહેરો છે જે ખૂબ આગળ વધી રહ્યા છે, એમાંનું એક શહેર છે, એનું નામ અમદાવાદ. અને ત્યારે મેં કહ્યું હતું, અને Ahmedabad center will be one of the fastest growing centers of Ramakrishna Mission. અને આજે એ પુરવાર થઈ ગયું. વિચાર કરો, એકત્રીસમી માર્ચના બે હજાર ત્રેવીસના હજી શિલાન્યાસ વિધિ થયો અને દોઢ વર્ષની અંદર તો જાદુની જેમ આખું પ્રાર્થના ભવન તૈયાર, સાધુ નિવાસ તૈયાર અને આજે ઉદ્ઘાટન વિધિ પણ થઈ ગઈ. એટલે જ કહું છું, આજની ઘડી છે રણિયામણી. બહુ સુંદર આજનો પ્રસંગ અને આપણે આ માણ્યો. અને સાથે આજની ઘડી છે રળિયામણી. ભલે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ના આવી શક્યા, પરંતુ એમણે આમાં રસ લીધો, પોતાનો સંદેશો મોકલાવ્યો. એમણે કહ્યું મારે આવવાની ઈચ્છા છતાં નથી આવી શકતો, પણ એમણે વિડીયો મેસેજ મોકલાવ્યો છે જે અહીંયા બતાવવામાં આવશે. અને હમણાં થોડી વાર પહેલા જ પીએમઓથી એ મેસેજ આવ્યો કે બતાવવાના છો ને મેસેજ? મેં કે હા જરૂર, અમે બતાવો મેસેજ બતાવશું. નરેનભાઈનો મેસેજ. જેમ આપ જાણો છો, સ્વામી વિવેકાનંદના આદર્શને તેઓ સમર્પિત છે અને ઓગણીસો સડસઠમાં રામકૃષ્ણ આશ્રમ રાજકોટમાં આવ્યા હતા પૂજ્ય આત્મસ્થાનંદજી મહારાજ પાસે સંન્યાસી બનવા. અને પૂજ્ય આત્મસ્થાનંદજી મહારાજ કહ્યું હતું કે રાષ્ટ્રની સેવા તમે જુદી રીતે કરશો એવા આશીર્વાદ આપ્યા હતા. અને આજે તેઓ રાષ્ટ્રની સેવા કરી રહ્યા છે. સ્વામી વિવેકાનંદ આશીર્વાદ એમની સાથે છે અને આજે એમની સદભાવના આપણી સાથે છે અને એઓ હંમેશા રામકૃષ્ણ મિશનના કાર્યો માટે પોતાનો સહયોગ આપતા રહે છે. વડોદરામાં દિલારામ બંગલો, જે ઐતિહાસિક દિલારામ બંગલામાં સ્વામી વિવેકાનંદ રહ્યા હતા, બે હજાર પાંચના અઢારમી એપ્રિલના તેઓ પોતે આવીને એ બંગલો સોંપી દીધું સ્મૃતિ મંદિર બનાવવા માટે. અને હમણાં વિવેકાનંદ ટુરિસ્ટ સર્કિટ માટેની પણ જ્યારે મેં એમને વાત કરી બાવીસ ત્રીસ અઠ્યાવીસમી મે બે હજાર બાવીસના, ત્યારે પણ એમણે કહ્યું નહીં, અમારો પૂરો સહકાર રહેશે. તો તેઓનું આપણને હંમેશા સહયોગ મળતો રહે છે, પ્રધાનમંત્રીશ્રીનો, મુખ્યમંત્રીશ્રીનો, એ ગુજરાત ગુજરાત સરકારનો. અને એટલા માટે હું એમ કહું છું, નિશ્ચિતપણે આ ગુજરાતમાં રામકૃષ્ણ વિવેકાનંદ ભાવધારાનો હજી વધુને વધુ પ્રચાર થશે. સ્વામી વિવેકાનંદ જ્યારે ગુજરાત, સમસ્ત ગુજરાતનું એમણે પરિભ્રમણ કર્યું ત્યારે સૌથી વધારે સમય એમણે ગુજરાતમાં ગાળ્યો, એ ગુજરાતનું ગૌરવ છે. અને એ ગુજરાતની યાત્રાનો પ્રારંભ અમદાવાદથી થયો એટલે અમદાવાદનું ગૌરવ છે. અહીંયા સૌથી પહેલા તેઓ રાજસ્થાનથી અમદાવાદમાં આવ્યા અને તે તત્કાલીન સબજજ લાલ શકર ઉમિયા શકર તરવાડીના અતિથિ હતા. અને પછી અહીંયાથી બાકી બધી જગ્યાએ ગયા. અહીંયા ગુજરાતમાં જ શિકાગો વિશ્વ ધર્મ સભા વિશેની સૌથી પહેલી બાતમી એમને ગુજરાતમાં મળી. જેતલસર રેલવે સ્ટેશનના assistant station master station master Hargovinddas Ajramar પંડ્યાએ એમને આ બાતમી આપી હતી જેતલસર રેલવે સ્ટેશનમાં જ્યારે તેઓ જુનાગઢથી પોરબંદર જતા હતા. અને ત્યાં પોરબંદરમાં શંકર પાંડુરંગ પંડિતની લાઇબ્રેરીમાં એમણે ગહન અધ્યયન કર્યું અને પોતાની જાતને વિદેશમાં વેદાંતના પ્રચાર માટે તૈયાર કર્યા. અને એ જ પોરબંદરમાં શંકર પાંડુરંગ પંડિતે કહ્યું હતું, સ્વામીજી તમારે વિદેશમાં જવું જોઈએ, કારણ કે તમે સંસ્કૃત અંગ્રેજી પર આટલું પ્રભુત્વ જણા પ્રભુત્વ ધરાવો છો અને ત્યાં તમે બહુ સરસ રીતે આખા આખા વિદેશના લોકોને વશ કરી શકશો. અને જ્યારે તમે વિદેશ જશો તો તમારે ફ્રેન્ચ ભાષા શીખવી પડશે. અહીંયા હું તમને ફ્રેન્ચ ભાષા શીખવાડીશ. સ્વામી વિવેકાનંદે માત્ર સંસ્કૃત બધા ગ્રંથોનો અભ્યાસ કર્યો એટલું જ નહીં, ત્યાં ફ્રેન્ચ ભાષા શીખ્યા પોરબંદરમાં, અહીંયા ગુજરાતમાં. એટલે ગુજરાત અને સ્વામી વિવેકાનંદનો જે નાતો છે, રિશ્તો છે, એ બહુ જૂનો છે અને બહુ ગાઢ છે. અને એટલા જ માટે હું કહી શકું છું કે અમદાવાદનું આ સેન્ટર લેખંબામાં એ દ્રુત ગતિથી આગળ વધી રહ્યું છે. ખૂબ જ બુલેટ ટ્રેન પણ અમદાવાદથી મુંબઈ જવાની છે, પણ આ પ્રભુ સેવાનંદજી બુલેટ ટ્રેન તો શરૂ થઈ ગઈ. બુલેટ ટ્રેનનું હું નામ આપું છું. બુલેટ ટ્રેનની જેમ આગળ વધી રહ્યા છે. દોઢ વર્ષની અંદર પ્રાર્થના ભવન કરી નાખ્યું. અને એ અમદાવાદના લોકો બહુ જ ભાગ્યશાળી છે. આજે કેટલા કેટલા સંન્યાસીઓ, કેટલા ભક્તો કેટલા વર્ષોથી આના માટે મથતા હતા, કેટલા વર્ષોથી આની રાહ જોતા હતા, અને આજે એ સ્વપ્ન પૂર્ણ થઈ ગયું. કેટલી અદ્ભુત વાત. અને લેખંબા નિવાસીઓને હું કહીશ કે તમે પણ ધન્ય છો, તમે પણ ભાગ્યશાળી છો. છેલ્લા દસ વર્ષોથી અમે જમીન ગોતી રહ્યા હતા આ રામકૃષ્ણ મઠ અમદાવાદનું સેન્ટર શરૂ કરવા માટે. એંસીથી વધારે અમે જમીનો જોઈ, પણ કોઈ હાલતે ક્યાંય પણ અમારી બાજી ફાવી નહીં, વિવિધ કારણોસર. છેવટે અમને શું ખબર કે રામકૃષ્ણ દેવને લેખંબામાં આવવું છે. આજે લેખંબામાં પોતાનું મંદિર અહીંયા બતાવી અને અહીંયા પ્રતિષ્ઠિત થઈ ગયા છે. કેવી અદ્ભુત વાત! લેખંબા નામના ગામમાં આવ્યા છે સાણંદ તાલુકામાં. તે ખરેખર આ આખો તાલુકો, અહીંયાના લોકો કંઈક તો પુણ્ય કર્યું હશે કે કેટલી બધી જગ્યાએ અમે પ્રયત્ન કર્યો, છેલ્લે સુધી બધું થઈ જતું હતું અને નહોતું થતું. પણ આ લેખંબા ગામમાં શ્રી રામકૃષ્ણ પધારવાનું હતું. આજે સવારે પધાર્યા છે અને અહીંયા મંદિરમાં હવે પ્રતિષ્ઠિત રહેશે. આસપાસના લોકોને તો ખૂબ આનો લાભ મળવાનો છે, સમસ્ત અમદાવાદના લોકોને બહુ લાભ મળવાનો છે, સમસ્ત ગુજરાતના લોકોને આનો લાભ મળવાનો છે, એ વાતમાં કોઈ શંકાને સ્થાન નથી. ખરેખર ભગવાન શ્રી રામકૃષ્ણ દેવ, મા શારદા દેવી, સ્વામી વિવેકાનંદના વિશેષ આશીર્વાદ આ અમદાવાદ સેન્ટર પર છે. વિશેષ કરીને સ્વામી વિવેકાનંદના આશીર્વાદ છે. એમણે પોતાની ગુજરાત યાત્રાનો પ્રારંભ અમદાવાદથી કર્યો હતો અને અત્યારે ભલે આ સેન્ટર પહેલા શરૂ થવાનું હતું, શરૂ થઈ ગયા તો બહુ સારું હતું, પણ તેમ છતાં હવે જ્યારે અહીંયા સેન્ટર શરૂ થઈ ગયું છે, પોતાની જમીન મળી ગઈ છે, તો દ્રુત ગતિએ આ પ્રારંભ થશે. આજના પ્રસંગે ભગવાન શ્રી રામકૃષ્ણદેવ, મા શારદા દેવી, સ્વામી વિવેકાનંદ ચરણોમાં એ જ પ્રાર્થના કે આ બધા મહાન કાર્યો માટે જે લોકોએ તન મન ધનથી પોતાનો સહયોગ આપ્યો છે, એમના પર એમના આશીર્વાદ અવશ્ય વરસશે, અવશ્ય વરસશે.
અને હજી તો આપણે ઘણું બધું કરવાનું છે. પંચોતેર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે. પૂજ્ય અમારા પ્રભુ સેવાનંદજી મહારાજે આખું અપીલ પણ બહાર પાડી છે. મને આશા છે, વિશ્વાસ છે કે આપ સૌ તન મન ધનથી હજી સહકાર આપશો, હજી આગળ વધશે. અમદાવાદ આખા ગુજરાત માટેનું એક પ્રેરણા કેન્દ્ર બની જશે. માત્ર ગુજરાત નહીં, ભારત માટે પણ એક પ્રેરણા કેન્દ્ર બની જશે એવી મારી પૂરી આશા છે. ભગવાન શ્રી રામકૃષ્ણદેવ, મા શારદા દેવી, સ્વામી વિવેકાનંદ ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું. હરિઓમ તત્સત.